નમસ્કાર, આપણે ડેડિયાપાડાના જંગલ વન વિસ્તાર છે. આપણે ડેડિયાપાડાને ફક્ત આદિવાસીઓની ધરતી, પછાત વિસ્તાર તરીકે જ ઓળખીએ છીએ, પરંતુ અમે અહીં આવ્યા, ઉંબા હનુમાનના રસ્તામાં આવ્યા, સમસ્ત ડેડિયાપાડા વિસ્તારનું ઝીણવટસભર એકદમ માર્ગદર્શન મેળવ્યું. ત્યારબાદ વિવિધ પ્રકારના અનુસૂચિત જાતિ આદિવાસી લોકોના લોકો સાથે મુલાકાત કરી. ત્યારબાદ અમે અહીં આસપાસનું જે જંગલ વન અભિરમ્યતા છે, જંગલનું પ્રાકૃતિક સૌંદર્યતા, ખૂબ સુંદર મજાનું ડેડિયાપાડા વિસ્તારની અંદર અમે આવ્યા. ત્યારબાદ ખૂબ જ સુંદર અનુભવ રહ્યો. એટલા માટે આ ફેસબુક મીડિયાના માધ્યમથી આપ સૌને પહોંચાડું છું કે આપ પણ તમારા રજાઓના સમયની અંદર વિવિધ પ્રકારના દેશ વિદેશ ફરવા કરતા તમારા જ વિસ્તારના આસપાસ જંગલ, પ્રકૃતિ, વન આવા વિસ્તારના એક વખત વિઝિટ લઈને ત્યારબાદ તમારા આત્માને, મનને પ્રાકૃતિક શાંતિ. જોકે આજ ઘણા ખરા લોકો કેમ્પમાં જાય છે, નિદાન કેમ્પમાં જાય છે, માનસિક ડિપ્રેશન અનુભવે છે. એવા સમયની વચ્ચે પ્રકૃતિની જે માનસિક કેમ્પ અનુભવો ને એનાથી વિશેષ કોઈ મેડિસિન નથી, કોઈ ઉપચાર નથી, કોઈ ઓપ્શન નથી. તો માટે એક વખત તમારા આસપાસના વન, પ્રકૃતિ અને જે કલ્ચર છે એમને અનુભવવું જોઈએ, એવો દિલથી લાગણી છે, એવો દિલથી ઓપિનિયન છે. આપ સૌ એક વખત આપના આસપાસના વનનું વિઝિટ કરો.